પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિન નિમિત્તે રાજકોટની આત્મીય યુનિવર્સિટી દ્વારા અમૃત સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મીય યુનિવર્સિટીના અધ્યક્ષ ત્યાગ વલ્લભ સ્વામી, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માધવભાઈ દવે, રાજકોટ મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન જયમીનભાઈ ઠાકર સહિતના મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી અમૃત સન્માન યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે સાંસદ રામભાઈ મોકરિયાએ કહ્યું હતું કે આ યાત્રા યુવા પેઢીને નશાની લતમાંથી મુક્ત થવાનો સંદેશ આપનારી છે. સ્વસ્થ ભારત માટે ચેતનાવાન યુવા માટેનો આ સંકલ્પ છે. ભારતીય સંસ્કૃતિમાં સહિષ્ણુતા, કરુણા અને ભાઈચારાના તત્વ સહજ છે. આ યાત્રા એ મૂલ્યોની ઉજવણી કરે છે જે મોદીજીના નેતૃત્વમાં વૈશ્વિક બન્યા છે. વસુધૈવ કુટુંબકમ એ જીવનશૈલી છે. આ યાત્રા ભાઈચારા, સહઅસ્તિત્વ અને માનવતાનું પ્રતિનિધિત્વનો સંદેશ આપે છે. આજે નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિને આપણે ભારત માતાને નશામુક્ત ભારતની ભેટ આપી છે. આત્મીય યુનિવર્સિટીના અધ્યક્ષ ત્યાગ વલ્લભ સ્વામીએ યાત્રા અંગે વાત કરતા કહ્યું હતું કે રાજકોટની સરદાર સાહેબની આ જ પ્રતિમા, જેના ચરણોમાં આપણે એકત્ર થયા છીએ, તેને શ્રદ્ધાસુમન અર્પણ કરીને નરેન્દ્ર મોદીએ પોતાના જીવનની પહેલી ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવા પ્રસ્થાન કર્યું હતું. રાજકોટ વિધાનસભાની પેટા ચૂંટણી માટે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આમ નરેન્દ્ર મોદીની રાજકીય સફરનું આ આરંભ બિંદુ છે. વડનગરમાં નરેન્દ્ર મોદી આજથી 75 વર્ષ પહેલા જન્મ્યા, પણ તેમનો રાજકીય રીતે એક રાષ્ટ્રપુરુષ તરીકેનો જન્મ સરદાર સાહેબની આ પ્રતિમાની શ્રદ્ધાસુમન અર્પીને થયો હતો. તેમની રાજકીય સફરનું આ આરંભી બિંદુ છે. એટલે જ તેમના જન્મદિને આત્મીય પરિવાર દ્વારા યોજાયેલા આ અમૃત સન્માન યાત્રાનો પ્રારંભ સરદાર સાહેબના ચરણોમાંથી કરવાનું નક્કી કર્યું.